સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે જો તમે વારંવાર એટીએમ ડેબિટ કાર્ડનો ઉપયોગ કરો છો પૈસા ઉપાડવા માટે, તો હવે તમારે થોડી વધુ કાળજી લેવાની જરૂર છે, કેમ કે એસબીઆઈ બેંક દ્વારા ટ્રાન્ઝેક્શન અંગેના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે કે ફ્રી ટ્રાન્ઝેક્શન મર્યાદા પૂરી થતાં તમારા વોલેટ પર હવે સીધી અસર થઈ શકે છે. ફેબ્રુઆરી અને મે બે હજાર પચીસમાં લાગુ થયેલા નિયમો પ્રમાણે એટીએમનો ઉપયોગ પહેલાં કરતાં વધુ મોંઘો થઈ ગયો છે. તો ચલો, આ વિડીયોની અંદર માહિતી મેળવીએ કે એટીએમમાંથી વારંવાર પૈસા ઉપાડતા પહેલાં તમારે શા માટે સાવધ રહેવું જોઈએ અને તેનો ચાર્જ કેટલો વધ્યો છે. તો જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ચલો, વિડીયોની શરૂઆત કરીએ. તો વાત કરીએ કે એસબીઆઈ અને અન્ય બેંક દ્વારા એક ફેબ્રુઆરી બે હજાર પચીસથી જે એટીએમ વ્યવહારો માટે ફ્રી લિમિટની જે મર્યાદા હતી તેના નિયમોમાં અમુક ફેરફાર કરવામાં આવ્યા છે. આ નવા નિયમો સાથે દરેક ગ્રાહકને હવે દર મહિને એસબીઆઈ એટીએમ પર પાંચ અને અન્ય બેંકના એટીએમ પર દસ ફ્રી ટ્રાન્ઝેક્શન મળે છે. આનો અર્થ એ થાય છે કે દર મહિને કુલ પંદર ફ્રી ટ્રાન્ઝેક્શન મળે છે. જો ગ્રાહકો તેમના ખાતામાં સરેરાશ એક લાખથી વધુનું બિલ રાખે છે તો તેમને બંને પ્રકારના એટીએમ પર અનલિમિટેડ ફ્રી ટ્રાન્ઝેક્શન મળે છે. જો તમે ફ્રી ટ્રાન્ઝેક્શન લિમિટ કરતાં વધુ પૈસા ઉપાડો છો તો તમારે એસબીઆઈ એટીએમ પર રૂપિયા પંદર પ્લસ જીએસટી અને અન્ય બેંકના એટીએમ પર એકવીસ રૂપિયા પ્લસ જીએસટી ચૂકવવો પડશે. આ સિવાય એસબીઆઈ એટીએમ પર બેંક બેલેન્સ ચેક અને મિની સ્ટેટમેન્ટ માટે પણ કોઈ ફી લાગતી નથી. જો કે આ સેવાઓ માટે અન્ય બેંકના એટીએમ પર દસ રૂપિયા પ્લસ જીએસટી વસૂલવામાં આવે છે. અને જો તમારા ખાતામાં બેલેન્સ ના હોય અને તમે અહીંયા એટીએમ પર પૈસા ઉપાડી રહ્યા છો અને તમારું ટ્રાન્ઝેક્શન જો કેન્સલ જાય તો એસબીઆઈ વીસ રૂપિયા પ્લસ જીએસટી દંડ વસૂલ કરે છે. આ નિયમ પહેલેથી જ અમલમાં છે. સાથે અહીંયા આરબીઆઈએ એક મે બે હજાર પચીસથી એટીએમ ઇન્ટરચેન્જ ફીમાં વધારો કરવાનો પણ નિર્ણય લીધો છે. આ મફત મર્યાદા એટલે કે ફ્રી ટ્રાન્ઝેક્શન પછી ગ્રાહકો પાસેથી પ્રતિ વ્યવહાર એટલે કે પર ટ્રાન્ઝેક્શન પર ત્રેવીસ રૂપિયા વસૂલવામાં આવે છે. તે અહીંયા બેંકો દ્વારા ગ્રાહકોને તેમની ફ્રી લિમિટનું ધ્યાન રાખવાનું અને જરૂરી ના હોય ત્યાં સુધી વારંવાર એટીએમનો ઉપયોગ ટાળવાની સલાહ આપવામાં આવે છે. એસબીઆઈ અનુસાર આ ફેરફારો ડિજિટલ બેન્કિંગને પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવ્યા છે. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે જો તમે વારંવાર એટીએમ કાર્ડનો પૈસા ઉપાડવા માટે ઉપયોગ કરો છો મહિનાની અંદર, તો હવે તમારે અહીંયા બેંક દ્વારા નક્કી કરવામાં આવેલી લિમિટનું ધ્યાન રાખવાનું છે, કેમ કે જો તમે અહીંયા લિમિટ ઉપર અહીંયા ટ્રાન્ઝેક્શન કરશો તો તમારી પાસે અહીંયા દંડ વસૂલવામાં આવશે. એટલે તમારે જે ફ્રી ટ્રાન્ઝેક્શન છે તેની અંદર જ તમારે તમારા પૈસા ઉપાડી લેવાના છે. જો તમે વધારે ટ્રાન્ઝેક્શન કરશો તો અન્ય બેંકો દ્વારા અને એસબીઆઈ બેંક દ્વારા પણ અહીંયા ચાર્જિસ લેવામાં આવી રહ્યો છે. તો વિડીયોમાં મેં જે તમને માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.